Amreli જિલ્લાના ખાંભા તાલુકાના ઈગોરાળા ગામમાં લૂંટ કરવા આવેલા શખ્સોએ વૃદ્ધોની હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. વૃદ્ધા જ્યારે ઘરે એકલા હતા ત્યારે ચોરી અને લૂંટ કરવા આવેલા શખ્સોએ વૃદ્ધાની હત્યા કરીને 1,40,000ની લૂંટ કરી હોવાની ફરિયાદ દાખલ થઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ખાંભાના ઈગોરાળા ગામમાં રહેતા સોનાબેન ઘરે એકલા હતા. આ દરમિયાન ગત રાત્રે તેમના ઘરે ચોરી અને લૂંટ કરવાના ઈરાદે અમુક શખ્સો આવ્યા હતા. તે દરમિયાન સોનાબેનને બૂમાબૂમ કરતા ઝપાઝપી થઈ હતી, જે દરમિયાન આવેલા શખ્સોએ સોનાબેનની હત્યા કરી હતી અને પહેરેલા ઘરેણાં અને રોકડ મળી કુલ 1,40,000નો મુદ્દામાલ લઈને નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને મૃતકની બોડીને પીએમ માટે મોકલી ફરિયાદના આધારે અજાણ્યા શખ્સો સામે લૂંટ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાવરકુંડલાથી રિપોર્ટર યશપાલ વ્યાસ.
ટૂંકમાં બધી ખબર જ છે.